વાગરાના તળાવમાં યુવક ડૂબ્યો, 3 કલાકની શોધખોળ બાદ મૃતદેહ મળ્યો, ફાયર બ્રિગેડની ત્વરિત કાર્યવાહી. બનાવની વિગતો એવી છે કે બપોરના આશરે 1 વાગ્યાની આસપાસ મહેશ રમણ પાટણવાડિયા, જેઓ મીઠાના હુલામણા નામથી પણ ઓળખાતા હતા, જેઓ વાગરાના તળાવમાં કોઈ કારણોસર ડૂબી ગયા હતા. આસપાસના લોકો દ્વારા આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તરવૈયાઓએ મહેશને શોધવા માટે તુરંત તળાવમાં ઝંપલાવ્યું હતું. જો કે કલાકો સુધી ચાલેલી શોધખોળ છતાં મહેશનો પત્તો લાગ્યો ન હતો, જેના કારણે પરિવારજનો અને સ્થાનિકોમાં ચિંતા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પરિસ્થિતિની ગંભીરતાથી પારખીને વાગરા પોલીસ તાત્કાલિક ભરૂચ ફાયર વિભાગને સંપર્ક સાધ્યો હતો. ભરૂચથી ફાયર બ્રિગેડના ટીમ તાત્કાલિક વાગરા પહોંચી અને બચાવ કામગીરીનો ધમધમાટ શરૂ કર્યો હતો. ફાયર વિભાગના અનુભવી જવાનોએ પાણીમાં ઉતરીને વૈજ્ઞાનિક ઢબે શોધખોળ શરૂ કરી અને તેમની આ ત્વરિત કાર્યવાહીના માત્ર 10 જ મિનિટમાં મહેશ પટવાણિયાઓના મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળતા જ વાગરા પોલીસે તેમનો કબજો લીધો હતો. કાયદેસરની પ્રક્રિયા ભાગરૂપે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. આ દુર્ઘટનાને પગલે વાગરા પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
હું ભરૂચ ફાયર સર્વિસમાંથી જગદીશ કામલિયા, અમારી ફાયરની ટીમ સાથે ભરૂચ વાગરા પોલીસ સ્ટેશનમાંથી કોલ મળતા વિલાયત વાગરામાં તળાવમાં ડૂબવાનો બનાવ બનેલ છે, જેથી અમે ભરૂચ ફાયર ટીમની સાથે ઘટના સ્થળે હાજર હતા. વિધિન 10 જ મિનિટની અંદર શોધખોળ કરતા ડેડ બોડી મળી આવેલ છે અને આગળ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે.
મરણ જનારની કેટલી ઉંમર તમે ગણાવો છો?
આશરે 37 વર્ષ, આશરે 37 વર્ષ એમની ઉંમર હતી અને 10 જ મિનિટની અંદર બોડી શોધી અને એમને પોલીસ સ્ટેશનને હેન્ડઓવર કરેલ છે.
Thank.